12 મહિનાનો તહેવાર છે અને બધા દાડિયાઓના સવારે પરોડીએ સારું થયું છૂટા કરી દીધા, નહીં તો બચારોનું બેસતું વર્ષ બગડત. સવારે પરોડીએ એટલા જ વહેલા જ્યો ખેતરે ને બધાને છૂટા કર્યા. તો તમે બેસતું વર્ષ મનાવો. બિચારા એમને બૈરો છોકરો હોય કે નહીં, જાય તો ખરા ને. 12 મહિનાનો તહેવાર છે. ઘડીક આરામ કરવા દે, ગોમથી ખેતર આગું છે. એ રોમ, એ મારા રોમ, હે થાકી ગયો. ઘરે જવું, બધા છોકરોને નાની નાની વહુઓને 10 10 20 20 રૂપિયા આલવા પડશે. 12 મહિનાનો તહેવાર છે અને બેસતું વર્ષના દાડે નહીં આલું તો નેહાકો પડશે, આલવા જ પડશે. અમુક તો મારા જેવો ડોહલો હોય એ એમ કે હું તમારા કરતો નાનો છું, આઈ આઈને પગે લાગે, શરમ વગરનો મોઢે મોંઘા પૈસા આલવા પડે. શું કરવું તારા હવે? કોઈ શું કહેવાનું શું અમને? પેલું જગલું તો આવે ને તે પગે લાગે ને પછી કે હું તમારા કરતા નાનો છું, નાનો છું, અને 50 આલું ને તો એ મારું ડોળા કાઢતું કાઢતું જાય છે. શું કહેવાનું? આ 12 મહિનાના તહેવારે તો બધી એવી એવી નોટો આવે છે ને, તે શું કહેવાનું યાર. સારું જવા દે, 12 મહિનાનો તહેવાર છે, ડોહી રાહ જોઈને બેઠી હશે ઘરે. ઘરે જવું ફટાફટ.
બુનના ઘેર જઈને આવ્યો, ભાઈ બી જતી બુનના ઘેર ખાઈ ભાઈ આવ્યો છું. હવે શાંતિ યાર, હવે એક તહેવાર તો પતી ગયો એટલે બુનના ઘેર જઈને આવ્યો એટલે બુને રાજી, આપણે રાજી. કેમ કે 12 મહિના તહેવારમાં ભાઈ બીજના દાર બુનના ઘેર જવું જ પડે, એ એના કોઈ છૂટકો નહીં. એટલે હડો હવે કે જઈએ ઘેર અને ઘેર જઈને શાંતિથી આરામ કરી થાચાઈએ એટલે ઊંઘશું ને એવા જ પડશું, એવી જ સીધી હોજ પડશે, ખબર નહીં પડે. એટલે ભોણો ને બનાવીને બધા રાજી. તો મારો કાલ લોચો થઈ જતો યાર, છોકરો કાલ બેસતો બેસતો કે હું તો આમ જો પડતર દિવસે પડતર દિવસે એમ સમજીને તો બેસતું વર્ષે ના થાય તો ભાઈ બીજે ના થાય. તો છોકરો કહેતા પણ હું માનતો નતો યાર. આ તો જેઠાલાલનો ફોન આવ્યો તને ખબર પડી કે ના યાર આજ બેસતું વર્ષ છે. તો ચલો બેસતું વર્ષ ભાઈ બીજ બે બની ગયું આજે આપણું.
લેડો જઈએ હવે ઘેર. હવે ઘેર જઈને શાંતિથી આરામ કરીએ. હવે તહેવારો મની ગયા, શાંતિ. હાઈસ બાપ, જબર ગરમી લાગે અત્યારે પણ. ભાઈ બેવા દે, થાચ્યું યાર. ખીજામાં પૈસા પૈસા રહ્યા નહીં ને હેડ તો આવવું પડ્યું અડધે તો. રિક્ષામાં એવું 10 રૂપિયા ભાડું તો હાલવાનું હોવા જુઓ ને, ખાલી થઈ ગયું યાર આજે યાર. કશો વાંધો નહીં, બેસતું વર્ષના ભય બી બે તો હચવાઈ ગયું યાર. બુનના ઘેરે જતો રહ્યો, પેલા છોકરાને 5 રૂપિયા હાલે તો પેલા જેઠાલાલને ફોન આવ્યો તો એમને રોમ રોમ કહી દીધું. લેટ કહો વાંધો નહીં, ઘેર તો પહોંચી ગયો. પૈસા પતી ગયા પતી ગયા, પણ આપણે દાડા તો સુધરી ગયા ને યાર. જય માતાજી. આપણા ભાઈ બીજી હચવાઈ છે ને બેસતું વર્ષે હચવાઈ છે, એટલે કોઈ ચિંતા નહીં. હવે જઈએ ઘેર અને જો ઘેર પેલા ઘડીઓ મળવા આવવું છે તો ઘેર ખોટનો વાટકો લઈને બેહવાનું આવે, એટલે ખોટનો વાટકો મેળ દેવાનો, ગરી મોઢું કહીને જો આમ નો આમ આવશું પછી આવતા વર્ષે એમને એમ, એટલે કોઈ વાંધો નહીં આવે. લેવડા તારા પેલો ભોલિયો આવવાનો તો એ આવ્યો નહીં. પેલું જગલું મૈટું હતું એ મારું દિયો, એ છોકરું આવ્યું નહીં હોય યાર. આ ચડ્ડી અને મૈટું બે મારા દિયો એક જેવા હોય, એટલે મૈટાનું કંઈક કરવું પડશે. જો મૈટું ઘેર આવીને જોયું છે ને તો કે હા મારું સારું ઘેડું, પણ લાગતું નહીં ઘેડું હોય, મૈટા જેવું લાગે, છોકરા જેવું જ. પેલો ભોલિયો ના દેખાયો યાર, 12 મહિનાનો તહેવાર તો ભોલિયો દેખાયો નહીં યાર. એ ચડ્ડી આવી નહીં યાર. અને જગલું તો આવશે સીધું કે વાસુબા વાસુબા લાવો 50 રૂપિયા. હવે એને મારા ખીજામાં તો હું હેડ તો 10 રૂપિયા ભારું ને 50 રૂપિયા ચોઈ હાલે હું. એ આખા ગોમ કરતા ઘેડો હોય, પણ દેખાતું નહીં ઘેડો હોય, કારણ કે છોકરા જેવું લાગે. એ અને ચિરાગ્યો બે જણા, એ ચડ્ડી અને આ મૈટો. અને પેલાને જોઈએ હવે જઈને મળીએ, જો ઘેર આવે તો મળીએ ને કે પછી એના ઘેર જવું પડશે આપણે. એટલે ભૂલિયાને આવશે તો ખરા એ રહ્યો, નહીં આવે એવું નહીં, એ ઘેર તો પહોંચશે જ. 12 મહિનાનો તહેવાર હતો, બેસતું વરસ હતું તો એકે મળવા આવ્યા નહીં. અમને લાગે મોન ચડી ગયું લાગે. આવા દે એક વાર એટલે ખબર પડે એમને ગઈ ભાઈ ગાઢું કે બેસતાના દિવસે મળવા તો અવાય, વાસુભાનક ના અવાય. આ દિયો રવે છે ને રે, મને લાગે કે એમને મોન મોન બહુ આવી ગયું લાગે. જો જે દર બગલમાં આવી ગયા ને તો એમના બગલમાં કોઈ સોરાવાળું નહીં મળે. આ પેલા બે છોકરાને તો કોઈ નહીં સોરાવે, એક ચડ્ડીને પેલી મૈટીને. પેલો તો હરીખમ જેવો માથે હોમે પડે એવો હોય. પણ આ બેનું કોઈક કરવું પડશે યાર. એટલે ઘેર જઈએ તો આવશે ને કે નહીં આવી. પણ હવે હું આવી બેસવું પતી ગયું, હવે થાચે જ છીએ. હવે હેડતા હેડતા ઘેર જઈશું, જોઈએ હેડો લેડો ઘેર હેડો.
એ વાસિયા,
અરે ડોહલા મોનાલ મોન, અરે
એટલે આમાય આમ યાચા જાય આમાય
ગયડો તો હયરો થતો જાય હે. હવે તારો ધોકો તારો બહેરો લાલ કરી નાખજે.
ઓમાય ઓમ. એટલે તને ચડ્ડી પહેરતો તો ને ત્યારનો ઓળખું છું, ધોતિયા ઉપર આવી ગયો તો હું થઈ ગયો?
અરે ચડી હવે તો, અરે ચડીમાં ધોતિયા ઉપર આવે ડોહા છે, હવે તો મોનાલ.
પણ મારા માટે તો કાલે એ જ વાસ્યો હતો ને આજે એ જ છે. અત્યારે ચડ્ડી પહેરતો હતો ને અત્યારે ધોતિયું પહેરતો થઈ ગયો તો હું વાત હું થઈ ગયું મોટું?
અલે એવું ને તું બે બે પહેલી વાત તો એ તું બધી વાત પછી કર, બે બે પેલા
એ રોમ,
કેટલા છે ને આવ્યો
એટલે આ સવારે એવું ખેતરે ગયો તો હવે navuvarsh તો બધા યાર દાડિયાઓને છૂટા કરવા પડે ને યાર.
એવું છે એમ? એ તો પેલા કરવું પડે યાર,
તે પેલા વહેલા સવારે પરોડીઓ થયો ગયો અને બધું પતાઈ અને વળતો જઉં છું ઘરે.
એ તો બધું બરોબર હે. એટલે થોડું તો મોન હાલ, હવે તો ઘરે તો પોટ 70 પહોંચવા આયા, ઉપર જઈશું ને અને ઉપર એમ પણ તું આવું કહે તો એમ પણ પાછા નીચે મેકલશે, કેમ કે તમારી જરૂરત નહીં ઉપર, તમે નીચે જ જો.
તો આમ તો પૈસા લેવા હોય તો નાનો શું નાનો શું કરી અને દહવી લેવા હોય તારા આવી જાઓ, હેડ્યો આવો.
હવે ઘરમાં કોઈ લાવવાના તો માગવા પડે બુડા. તું ભાઈ બને અલ્યા પર ના, અલ્યા પણ ના હોય મારે, હું તાજો માગો તો આવું ના બુડા, ચી વાત કરી તું તો યાર.
એટલે 12 મહિનો તહેવાર હોય તાર પગે લાગી નહીં લઈ જતો. અને વાત રહી નેનો ની મોટો ની તો વદરો ગમે તેટલો ગઈઢો થાય, ગુલાટ મારવાની ના ભૂલે.
એ તું વધારે વાત વધારે છે. પહેલી વાત એ તું કાલ ચમ આવ્યો કે છે એમની પહેલા એમ કે છે.
ચમ કાલે હું હતું તારા પેલા પાડોશી હજી પાડો આવ્યો તો?
અલે એને તું પાડો પાડો આ પાડી એને તું જવા દે, તું કાલ મળવા મને ચમ ના આવ્યો એમ કે બુડા.
એટલે તું તો મારી ડોહી જેટલી જીત કરે યાર.
અલે કાલ બેસતું હતું તો તું બુડાની યાદ, હું તને બીજું ના બીજું શું કહું યાર.
હે શું વાત કરે? બેસતું વર્ષ કાલ હતું?
તો કાલ તો હતું બુડા.
એટલે શું કાલ હતું? આજે બેસતું વર્ષ છે યાર.
અલે આજે ભાઈ બીચ છે, હું બુનના ઘેર જઈને આવ્યો, રોટલા બોટલા ખાઈને આવ્યો.
એટલે આજે બેસતું વર્ષ છે, કાલ તો પડતર દાડો હતો યાર.
અલે ના હોય એટલે પેલા છોકરો અને પેલો જેઠિયાનો બેઠિયાનો ફોન આવ્યો તો બધું કાલ બેસતું હતું બુડા.
તારા બધું વાંધળે બેરું કૂટાયું છે.
અરે તું આવ્યો છે નહીં એમ કે મારે બીજું કોઈ નહીં.
અલ્યા પણ મેં મજૂરોને હવારે બોલાયા, મીઠાઈઓ આલી, પૈસા આલ્યા, પોત દાડાની રજા આલી અને આખું ગોમ બેસતું વર્ષ આજે મનાવવાના. તું ચઈ દુનિયામાં જીવ?
ના બાપા, કાલે દિવાળી હતી, આજે બેસતું વરસ.
મારો બખાડો ના કરશો. લો બે બે જણા પેલા બે ને ચાર જણા પાંચ પાંચ રૂપિયા લઈને પડી ગયો, માગતો નહીં પાવો હો.
સારું.
હા તો જો ઘેર. એટલે આ કોનો ફોન આવ્યો? એટલે પેલા જેઠાલાલનો ફોન આવ્યો યાર. બોલો બોલો જેઠાલાલ. અલે આજે બેસતું વર્ષ કે તો કાલે તો ભાઈ બી જશે યાર, તમારા બુનના ઘેર જવું પડશે યાર. એક કામ કરું, આજ રાત્રે નીકળું, કાલ સવારે પાછો વહેલો આવતો રહું. કે એને કહે કે ભાઈ મને જવા દે, હું એટલે રાત્રે નીકળું, સવારે વહેલો વહેલો પહોંચીને ફટાફટ પાછું આવતું રહેતો ફાવે. હેડ જવા દે.
એટલે તો મને યાર જેઠિયાનો છોકરો બધો કઈ ગઈકાલે પણ બેસતું વર્ષ બેસતું વર્ષ, અને આજે તો હું મારા બુનના ઘેર ભાઈ બીજ બનાવીને તો રોટલા બોટલા ખાઈ નહીં આવ્યો યાર.
તો તે બેસતું વર્ષ નહીં, પડતર દાડો ઉજવ્યો તે.
જો ભાઈ બીજ હતી મારા બુનના ઘેરથી હું તો જમીન જ હેડ્યો, નકર મારા બુન મને કોઈ કહેત નહીં યાર.
એટલે યાર આખું ગોમ આજે બેસતું વર્ષ મનાવે, તને ચમનું સમજાવવું હોય યાર.
અલે હું ભાઈ બીજ મારા બુનના ઘેર જઈને આવ્યો, હું ભાઈ બીજ આજે હતી ને બેસતું વર્ષ કાલે હતું.
એટલે બુંડા ઘરે જ્યાં તો હું કોઈ તને જ્યાં હોય તો ભાઈ બી હોય તો જ ખવાડે જમાડે હે, નહીં તો રેદું ભરાયા વગર કાઢી મેલે
ના એવું ના હોય યાર, એ તો ના, એ તો જમાડી ને મેકલાઈ યાર.
તો પછી યાર કેમનું સમજાવો યાર, તારી જોડે લમણા લેવા નખવામાં છે યાર.
પણ હકીકત તો ના કહું બુડા,
એટલે યાર આખું ગોમ આજે મનાવે યાર, ભાઈ મોન ના મારી વાત યાર,
તો મારે ચમ દાવ થઈ ગયો?
તને ખબર હવે તારા વધરે બેરું બધું ખૂટાયું છે.
ભાઈ બીજ આજે છે, બેસતું વર્ષ નહીં. એટલે આ જવાનનો ફોન આવ્યો લે. હા બોલ જવાન. એટલે મળવા એટલે શું હે? અરે ના બુડા, હું તો આજ ભાઈ બી સમજુ.
હું થયો? અજીન્યો મરી ગયો
અલે ના લે, પેલો મને એવું કહે કે આજે બેસતું વરસ છે યાર.
તો
હા તો આવડે ગામમાં આવી ગયો પાછો, હું આવે તાર ઘેર આવું યાર. એ હા
તને હું ચારનો તો કહું કોકડા કાઢી કાઢીને.
હા યાર, જવાને કે આજે બેસતું વરસ તો મને પેલા
એટલે પહેલા તો મને એવું લાગ્યું કે અજીન્યો જ્યો.
તો છોકરો બોકરો મને ફોલાઈ ગયો લાગે કાલે. અને પેલો હું નામ એનું, એટલે આ પેલા નામ શું યાર ભૂલી ગયો યાર.
ચડ્ડી
અરે ના લે, પેલા છોકરા ચો નામ બચાવ, ચડ્ડુ પહેરીને ફરાયનું એ બટકન નામ લાયસન્સ નહીં માટેનું મારું ખરાબ.
જગલો તો ભોડામ ધોકો મારું, તને નોનપણની આદત હજુ જઈ નહીં ભૂલવાની.
અરે પેલા નામ ભૂલી ગયો યાર.
પેલો જેઠિયો.
હા હા, જેઠિયા કાલે મને ફોન કરીને કીધું કે આ બેસતું વરસ છે યાર.
એટલે યાર શું કહેવાનું હવે તને, મારા
એટલે એમાં મને ભરાયો કે એટલે જેઠિયાનો કાલ ફોન આવ્યો, છોકરો થી આવ્યો, એટલે હું તો માનું કે બેસતું વરસ છે.
તારા વપરવા ફેર હશે
અરે ના ના, એને મને રોમ રોમ કર્યા યાર.
તો રોમ રોમ તો એમને એમ કરે
અરે પણ એને તો એવું કીધું કે ભોલો જાય આમનો આમ.
તો બોલો તો આમ જ જવાનો
અરે હું તો આમ જ જતો, પણ તારો આમ જવાનું હોય.
તારા
ખરેખર યાર ભરાય હવે મારા યાર. એક કામ કરે, હજુ 200 રૂપિયા પડે આવતો મારા ખીચામાં રૂપિયો નહીં.
ઓ બસા નહીં લૂંટેરે આ ગયે.
અરે લૂંટેરા જે તેલ મેં તું મને 200 આપી હતા, છોકરા પેલી નોની ને વહુ આવશે, હું શું હાલે લે યાર.
અરે તું તો કોઈ નોની વહુ છે મારે તને હાલાલ કરવાના?
અરે તું મને ઉછી ના હાલ, પછી તું લઈ લેજે પાછા.
એટલે તહેવારના દાડે તારી આદત નહીં જાતી?
અરે તહેવાર કાલે મનાવ્યો આજની જગ્યા ઉપર, એટલા ખાલી થઈ ગયો.
પણ તને કોણે ડાયો થવાનું કીધું તું કાલ મનાવજે યાર?
અરે પેલો જેઠીઓ નહીં લે યાર, પેલા છોકરો આવ્યો તો એમને યાર. તું 200 રૂપિયા આલજે પડ્યા હોય તો મને, તું 200 રૂપિયા આલતો જાય મને.
સુધર્યો નહીં. પણ મારા એક વહુને નહીં હાચવવાની, બીજી 18 વહુને હાચવવાની નોની.
અરે તું વીણા આજે હું નાની પાડું તું, પણ તું મને 200 આલતો જાય ઉછીના, હું તને કાલ પાછા આલું. અત્યારે કોને જોઈ લેવા જઈએ હું?
આ એક નોની વહુ હાચવવા જવું તો બીજી 20 વહુ હચવાય નહીં.
અલે હું વહુ નહીં નોની દિયર, વહુ નહીં નોની, તું 200 રૂપિયા આલીને જા મને.
વાતો કરે છે.
તું એને કામ ઘેરે મને હાલવા ઓલે. શું કહું?
ઓના વળી ચો ભોય મળ્યો હોય.
તે ચોસી બૂમો પાડવી હતી કે હું તો ઘેર હોઈ જવાનો હતો, તે બોલાયો મને. તને ખબર પડી કે બેસતું વર્ષ.
મને હું ખબર કે કોરું ધાકા થઈને ફરે તારા યાર.
આ તો ઢાકા થઈ ગયો બુઢા.
તને ફોન જ હોય, હું ટવકો કરીને ભૂલ કરીને મેં તો સારું. નોની બહુ જાઓ ઘરે, હમણાં ઘરે આવીને આલી જઉં છું પૈસા.
અરે આ ઘેડા, તારો સ્વભાવ સુધાર, તારો સ્વભાવ હજુ એવું રાખ્યો.
અરે મારી વાત હોભળ હોય, મારી વાત હોભળ હોય.
હા બોલો.
પેલું તાર છોકરાના લગ્નનું મુહૂર્ત કઢાવ્યું છે ને 25 તારીખે, જોન લઈને જવાનું હોય તો.
ઓ ઓ ઓ ઘટાયું. ઓ આ આવવાનું હો.
એટલે મારે તો આવવાનું હોય, પણ તારા કોણ ખોલું છું. આ બુજારો ઢોક્યો હોય ને તો હટાઈ દેજે અને હોભળી લે.
હા કેમ
25 તારીખે જોન લઈને જવાનું છે ને, એની જગ્યાએ 24 તારીખે આખા ગોમને લઈને ના પહોંચી જતો, નહીં તો વેવાઈ છે ને એ તપેલું લઈને પાછળ દોડશે.
એ તું મોર રહેજે ને ભાઈ, ચોક ભૂલી જાઉં તો.
પણ તને કહું છું, આવા લોચા ના મારતો, આખું ગોમને પૂછે મારે.
અરે ના ના, તું મોર રહેજે, ચિંતા ના કરે.
અને નોની વહુ આટલો પહેરીને તૈયાર રહેજો, આવું છું પૈસા આલવા.
હા અરે હા ગયડા, હા તારો સ્વભાવ સુધાર. હજુ તને કહું, તારો સ્વભાવ સુધાર. મારા માટે બે બે તહેવાર થઈ ગયા, બીજા લોકો માટે એક જ છે, પણ મારા બે થયા, બે સાચવવા બહુ કાઠો યાર. પણ પેલા ભૂલે કેવી સાચી વાત એ, હું ભૂલકનો તો શું પહેલેથી યાર. હવે છોકરા લગ્ન આવે, જો તારીખ હું ભૂલી જઈને એક દાડો અગાઉ લઈ ગયો તો છોકરાને હારી વાળા મારા ગામ વાળા બે તો જ મને મારશે યાર. એટલે કરવું પડશે કે તારીખ લખીને રાખવી પડશે. એટલે જવાની ના પહેલાં યાદ કરવા દઈએ હોજે દીને કહે કે હવે તું જંભાજી અને તારા આગળથી કરો, પણ મારા તારીખ લખીને રાખવી પડશે. એ સાચું ને પાકું હોય. લેર વાસુ ઘેર જ તું હવે.
રોમ રાખે એમ રહેવું ને કોઈને ના કેવું. એ અલ્યા હજુ ગયા નહીં તમે? એ બધાના નવા વરાના રોમ રોમ. અને ભગવાન તમારી બધી મનોકામના પૂર્ણ કરે અને તમને આવા નવા હસતા રાખે અને તમારું ધારેલું કોમ પાર પડે. અને તમે આવા નવા 365 દાડા રાજી રહો અને અમારી ચેનલ જોતા રહેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો અને બેલ આઇકોન દબાવજો. એ જઉં છું હો, ડોહી રાહ જુઓ છે ઘરે.